શું લાગે છે ડૉક્ટર સાહેબ, અત્યારે જે ભારત બંધ અત્યારે હવે પોલિટિકલ એક અખાડો બની ગયો છે, શું કહેશો?
એક તો સૌ પ્રથમ અહીંયા એપીએમસી ગ્રેન મર્ચન્ટ એસોસિએશન એના પ્રમુખ શ્રી નિમેશભાઈ અને એમની સમગ્ર ટીમ છે, એમનો વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી સાથેની બેઠક પછી એમને પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે, અમારી નવી ટીમ પર વિશ્વાસ મૂક્યો છે અને કદાચ પહેલી વખત એવું બન્યું છે કે એક વખત કોઈ બંધનું એલાન આપ્યા પછી એમણે અમારા પર વિશ્વાસ મૂકી અને બંધનું એલાન પાછું ખેંચ્યું છે. ફરી એક વખત હાથીખાના એસોસિએશનનો આભાર માનું છું. અમારી સાથે કિસાન મોરચાના વસંતભાઈ છે, અમારા મહામંત્રી સુનિલભાઈ છે, યુવા મોરચાના કૃણાલભાઈ અને એમની સમગ્ર ટીમ કે જેમણે આ લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે, અન્ય લોકો બંધ કરાવવાનો પ્રયત્ન ન કરે અને જો કરે તો એની સામે સાચી વાત લોકો સુધી પહોંચાડી અને ખરેખર આ જે કાયદો છે એ કાયદો ખેડૂતોના હિતમાં છે, આ કાયદો છે તે વેપારીઓના હિતમાં છે અને આ જે કાયદો છે તે સમગ્ર પ્રજાના હિતમાં છે, એ વાત લોકો સુધી પહોંચાડવા માટે આજે સૌ એકત્ર થયા છે. ફરી એક વખત હાથીખાનાના એસોસિએશનનો આ તબક્કે હું ખરેખર આભાર માનું છું.
ડૉક્ટર સાહેબ, વાત કરીએ કોંગ્રેસની તો કોંગ્રેસે બી સમર્થન આપ્યું હતું અને અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના નેતાઓએ ટાયરો બી હળગાયા છે, ચક્કા જામ કર્યો છે, શું કહેશો?
કોંગ્રેસે ભારતની એકમાત્ર એવી પાર્ટી છે કે જેણે બે વર્ષ પાંચ વર્ષ પહેલાં કરેલા કોઈપણ પ્રકારના નિવેદનો એમને યાદ હોતા નથી. આજ કોંગ્રેસ પાર્ટીએ ભૂતકાળમાં આ જ પ્રકારના કાયદાને સમર્થન આપવાનો પ્રયત્ન કર્યો, જે તે વખતે એ લોકો આ કાયદો લાવી નથી શક્યા. એ કાયદામાં સુધારા વધારા સાથે અમારા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે આ કાયદો મૂક્યો છે ત્યારે તે લોકો આ જ કાયદાનો વિરોધ કરે છે. શહેરના વિકાસમાં, રાજ્યના વિકાસમાં કે દેશના વિકાસમાં થતી બધી જ પ્રવૃત્તિ એમણે વિરોધ પક્ષ તરીકે હંમેશા વિરોધ કરતા રહ્યા છે અને એટલા જ માટે લોકોના જનમાનસમાંથી આ પક્ષ ભૂસાઈ ગયો છે. આમાં વિરોધ કરવા માટે એમની પાસે પાર્લામેન્ટ છે, વિરોધ કરવા માટે એમની પાસે ન્યાયતંત્ર છે. રોડ ઉપર આવી વિરોધ કરી અને લોકોને મુશ્કેલી ન પડે એવી પ્રવૃત્તિ વિરોધ પક્ષે પણ સબળ રીતે લોકશાહીમાં કરવી જોઈએ. એ લોકો જે કામગીરી કરે છે એ કામગીરીને ભારતીય જનતા પાર્ટી તરીકે અમે વખોડી કાઢીએ છીએ.
ડૉક્ટર સાહેબ, જ્યારથી આપ પ્રમુખ બન્યા છે ત્યારથી કંઈક નવું કરવા માંગી રહ્યા છે. એક એવા પ્રમુખ મેં જોયા છે કે જે કાર્યકર્તાના ઘરે જાય છે, નેતાઓના ઘરે જાય છે, પણ જ્યારે વેપારીની વાત આવી, મંગલ બજારની વાત આવી, તો આવું તો શું જાદુ છે કે તમે વાત કરીને પેલું બંધનું ડિસિઝન પાછું લઈ લીધું?
એક તો હું પોતે જ વૈષ્ણવ વાણિયા છું, એટલે અમે પોતે જ વેપારી વર્ગમાંથી આવીએ છીએ અને વેપારીઓની વ્યથા અમારાથી વધારે કોઈ જાણી શકતું નથી. એટલે અમને પણ એવું ખબર છે કે એમની જે વ્યથા છે એ મોટાભાગની વ્યથા સાચી છે. એ વ્યથાને અત્યાર સુધી ઉકેલવા માટે કોઈએ પ્રયત્ન ન કર્યો હોય તો મારી વૈષ્ણવ તરીકે, પાર્ટીના પ્રમુખ તરીકે જવાબદારી છે કે મારે એમની સાથે ઊભા રહેવું જોઈએ અને એ લોકોની જે મુશ્કેલી છે એ મુશ્કેલીમાં મારે સહકાર આપવો જોઈએ. મારી વાત એ લોકો સમજી શક્યા છે અને માટે જ એ લોકો મારી સાથે રહી અને હું જ્યારે પણ કોઈ પણ પ્રકારની વિનંતી કરું છું તો એ લોકો મારી વિનંતીને માન આપે છે. ફરી એક વખત આ સૌનો કે જેમણે અમારી વાત માની, અમારા પર વિશ્વાસ મૂક્યો, એ સૌનો હું આ તબક્કે આભાર માનું છું.
હા, નિમેશભાઈ બી છે. નિમેશભાઈ, શું કહેશો, આજે પ્રમુખ સાહેબ અહીંયા આવ્યા છે?
હા, બસ અમે પ્રમુખ સાહેબ વિજયભાઈને અમે બહુ વેલકમિંગ કરીએ છીએ અને એમનો અમે ખરેખર હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે વડોદરામાં અમારા એસોસિએશનને આટલા વર્ષો થયા પણ એવું પહેલી જ વાર થયું કે અમે કોઈ હડતાલ પાડી અને એઝ અ પ્રમુખ તરીકે, શહેર અધ્યક્ષ તરીકે એમને અમને બોલાયા કે તમારી શું માગણીઓ છે. અમે લોકોએ ગઈકાલે ચર્ચા કરી ત્યાં બીજેપી ઓફિસમાં અને અમારા જે પ્રશ્નો હતા એમને બી સાચવા લાગ્યા અને એમને અમને એક સાંત્વન આપ્યું કે રાજ્ય સરકાર પાસે આપણે એની રજૂઆત કરીશું અને તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. અને અમને એમની વાત પર વિશ્વાસ આવ્યો. અમે જાણીએ છીએ પહેલેથી ડૉક્ટર વિજયભાઈ શાહને કમિટેડ માણસ છે અને એ કારણથી અમે લોકોએ અમારો ટેકો પાછો ખેંચ્યો છે.
દર્શક મિત્રો, જે રીતે વેપારી એસોસિએશને આ નિર્ણય લીધો છે, ખરેખર અત્યારે વેપારીની પરિસ્થિતિ બી ખૂબ ખરાબ છે. મહામંત્રી સુનિલ સોલંકી આપણી સાથે છે. શું કહેશો સોલંકી સાહેબ, અત્યારે આ એક બહુ સારી વાત કહેવાય બીજેપી માટે બી અને પ્રમુખ સાહેબ માટે બી?
અમારા પ્રમુખશ્રીએ જે પ્રકારે વાત મૂકી છે એ વાતનું હું સમર્થન આપું છું. અને આપે જે કહ્યું કે વેપારીઓની જે લાગણી છે અને વેપારીઓની જે માંગણી છે એ માંગણી માટે પ્રમુખશ્રી પણ પોતે ગઈકાલે કાર્યાલય ખાતે આ લોકોને બોલાવીને એમની વાત સમજ્યા છે અને જે પ્રકારનો પ્રયાસ કર્યો છે એમાં વેપારીઓને પણ એવું લાગ્યું છે કે અમારી વાત ઉપર સુધી પહોંચશે અને અમારી વાત પહોંચાડવા માટે જ્યારે આ લોકો તત્પર છે તો અમારે તેમને પણ સહયોગ આપવો જોઈએ. બીજું ખાસ મારે કહેવું એ હતું કે જે પ્રકારનું આ આંદોલન છે, ખેડૂતનું આંદોલન, એમાં લોકો સાવ સ્પષ્ટ સમજી ગયા છે કે નરેન્દ્રભાઈ જે પ્રકારે કામ કરી રહ્યા છે તેમાં લોકોનું અહિત કરશે એવું તો આજે હું ચોક્કસ પણ એવું કહું છું કે લોકોના બધા જ લોકોના મનમાં આ છે કે નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન તરીકે બેઠા હોય તો એ લોકોનું અહિત કરશે એવું એવું કોઈના પણ માનવામાં આવતું નથી. અને આના જ કારણે આજે આ બંધને સાવ નિષ્ફળતા મળી છે. લોકો સમજી ગયા છે કે આ વોટ બેંકની રાજનીતિ કરી રહ્યા છે અને એના જ માટે આજે અમારા પ્રમુખશ્રી અહીંના એસોસિએશનના લોકોને મળવા આવ્યા છે.
દર્શક મિત્રો, આ હતા સુનિલ સોલંકી, મહામંત્રી છે બીજેપીના. અને અત્યારે જે રીતે ડોક્ટર વિજય શાહે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની કમાન સંભાળી છે ત્યારથી જ એ કંઈક ને કંઈક નવું કરી રહ્યા છે. જે રીતે એક જાદુગર હોય એવી રીતે ડોક્ટર વિજય શાહ બધા જ કામ કરી રહ્યા છે અને પાર્ટીના નાના કાર્યકર્તાથી લઈને મોટા કાર્યકર્તાઓને અને મોટા નેતાઓને કેવી રીતે સમજાવવું અને કેવી રીતે વેપારીઓને પોતાની વાતને મનાવવું એ બહુ મોટી વાત છે. અને અત્યારે જે રીતે તમામ જે વેપારીઓ છે એમની વાત માની છે અને અત્યારે તમામ જે હાથીખાના માર્કેટના તમામ વેપારીઓએ પોતાનું સમર્થન ડૉક્ટર વિજય શાહને કર્યું છે અને જે ખેડૂત આંદોલન હતું, જે બંધનું એલાન હતું, એ બંધને નિષ્ફળ બનાવ્યું છે. વિડીયો જર્નાલિસ્ટ સુરત સોલંકી સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.